લક્ષ્મીનારાયણ મંદિર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનનું આયોજન કરાયું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિર દ્વારા શ્રી તિરુપતિ બાલાજી મંદિરના લાભાર્થી તિરુપતિ પાર્કમાં સત્સંગ ભવનની જગ્યામાં એક શુભ માંગલિક કાર્ય કરવાના તેમજ આર્થિક સહયોગ હેતુથી તારીખ 14/3/2024ને ફાગણ સુદ પાંચમને ગુરુવારથી તારીખ 20/3/2024 ફાગણ સુદ અગિયારસ બુધવાર સુધી શ્રીમદ ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં BHAVNAGAR ના વિદ્વાન વક્તા શાસ્ત્રી ભાવેશભાઈ રવિશંકર રાવળ વ્યાસસ્થાનેથી કથાનું રસપાન કરાવશે. આ કથાના મુખ્ય યજમાન તરીકે શ્રી મહેશભાઈ નટવરલાલ અજવાળિયા દ્વારા આ કથાનું સુંદર મજાનું આયોજન કરાયું છે, જેમાં પ્રથમ દિવસે તારીખ 14/3/2024ને ગુરુવારે બપોરે 3 કલાકે બાલા હનુમાન મંદિર ખાતેથી પોથી યાત્રા નીકળી. ત્યારબાદ કથાનો પ્રારંભ 4 વાગ્યાથી કરવામાં આવ્યો હતો, જેમાં આગામી દિવસોમાં તારીખ 15/3/2024ને શુક્રવારે કપિલ જન્મ, નૃસિંહ જન્મ, તારીખ 16/3/2024એ અને વામન જન્મ, રામજન્મ, કૃષ્ણ જન્મ, ગોવર્ધન પૂજા, અન્નકૂટ અને રૂકમણી વિવાહ જેવા પ્રસંગોનું રસપાન કરાવવામાં આવશે. આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞને સફળ બનાવવા માટે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના સેવક સમુદાય દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી છે.
સાથે જ
ગોવિંદ ગોવિંદ ગોપાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ.
શ્રી શૈલેન્દ્ર કરવી છે. એના અનુસંધાને પહેલે આપણો સૌથી પહેલો કાર્યક્રમ કર્યો શંકુપૂજન, અખંડ ધૂન કરી, ત્યારબાદ લક્ષ્મીનારાયણ યજ્ઞ કર્યો. 118 યજમાનો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથાનું પૂજન અર્જન થયું અને આજે એક ત્રીજો સુંદર શુભ માંગલિક પ્રસંગ કરવા જઈ રહ્યા છીએ, શ્રીમદ ભાગવત સપ્તાહ. મનમાં વિચાર આવ્યો, એ વિચારની પ્રેરણા આપનાર પરમ પૂજ્ય ભાગવત આચાર્ય પૂજ્ય શ્રી ભાવેશભાઈ રાવળ, એમની અદમ્ય ઈચ્છા કે રજની કાકા, મારે મંદિર માટે કંઈક કરવું છે. મારા મનમાં જે વિચાર હતો એમણે અનુમોદન આપ્યું, પ્રેરણા આપી, ઉત્સાહ પ્રેર્યો અને આજે આપણે સૌ આ કાર્યક્રમનો લાભ લેવા જઈ રહ્યા છીએ.